હેલો, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. હું છું Jiya Solanki. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ છે Mirror Decoration. આપણે આ Mirror Decoration કરવાનો છે. એની સાધન સામગ્રી ત્રણ વસ્તુ આવી ગઈ છે. ફેવિકોલ છે, આ વસ્તુ ખબર નહીં, ઓનલાઈન સર્ચ કરીને જોઈ લેજો શું વસ્તુ છે. તો આપણે આ ઓરેન્જ કલરના મિરરને ડેકોરેશન કરવાનો છે. તો હું કેવું ડેકોરેશન કરું છું એ તમે કોમેન્ટ કરજો અને જોતા રહેજો મારો વિડીયો. તો ચલો હવે ડેકોરેશન કરીએ. તો આપણે mirror હવે કાઢી નાખ્યો છે મસ્ત. હવે આને સાફ કરી નાખશું એકદમ ઝકાસ. સેલોટેપથી કાઢી નાખ્યો. હવે જોઈએ હવે મારું મિશન સક્સેસ થાય છે કે નહીં.
આ યુવરાજે 30 રૂપિયાની લીધી ગાડી.
ગાંડો છે.
ઓલો યુવરાજ નકરું એવું ને એવું લાવ.
તો આને સાફ કરી નાખવાનો.
યુવરાજ એમ કે આવા એને કે ને આવું જોઈને કે મજા આવી ને કે યુવરાજ.
એ યુવરાજ. આ પૂઠાને કાપવું એટલે
ઓકે ઓય જોજે ના તારા પગ ઉપર પડે ને.
બધું ગુલાલ ગુંદર લગાવેલું છે.
ચાસણી. કે મીઠી મીઠી ચાસણી.
ચોટાડ. પંખાને મોકાય ન જાય જાય.
મૂકી જ દેવાનો છે. થોડુંક ચીપકા ને તો પછી ઉપર ઓલું કરવા.
હજી નાખ ને.
નાખો. જેની કાઢવા માંડો,
હે?
ગાંડા કાઢવા માંડો.
કોણ?
યુવરાજ.
શું?
ચોટી ગયો મમ્મી, ચોટી ગયો.
હે?
જલસા કર બાબા જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર.
હાલો, હવે આપણે ગારો કાઢી નાખ્યો છે. મિક્સ થઈ ગયું મમ્મી?
હા.
વ્હાઈટ એકદમ થઈ જવું જોઈએ. આની ઉપર રાખીને કરો આમાં.
હોય, આમાં ખીલ્લી વાગે છો જેની રવા દે.
લાગી જશે.
આની ઉપર રાખ, આની ઉપર કર.
આ પેન્સિલનું આવશે, કાળું થઈ ગયો જો.
તો આનું
આનો.
હા.
આની ઉપર થાશે, પણ ઢીલું થાય હો હજી તો. એ જેમ કરવી ને કાળું થાય જો તો.
તો જાકુ દીદી, આ હું કરીશ?
હા, એ આ વાપરવા તો દે બેટા.
ભાંગી જાતી ને.
સીધા હું આ.
જેને જે કરો એ કરો, મને કાંઈ નહીં.
હાલે ભાઈ, કઈ ના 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 ના,
કાં તારે પણ.
લાય, હવે મને આપી દે, નકર ફૂંકાઈ જાય. આને થોડુંક કાતરથી કાપવું પડે. મમ્મી, કાતર કઈ ગઈ?
દર્પણ નો કાપ, નો કા કોઈ દી દર્પણ કાપેલા દેખાય છે? દર્પણ કોઈ દી.
લે,
આ ઉંદર હોય.
ઓલો હરિયો ક્યાં ગયો?
હળિયો કયો હળિયો?
પેલા આને લગાવવાનો છે.
હળિયો.
તુમસે મિલન ધૂપ ખીલી. અલ્યા,
તે તાર મમ્મી આવે.
એકદમ રાઉન્ડ ઈશારામાં.
માં ક્યાં છે?
માં ક્યાં જાય?
આવું જોઈ.
બારે.
હાલો.
હમ.
વાઈકું.
આલ્યો.
જેની એ તો દબાઈ દેશે, આપણે મીંડી મૂકવા માંડ, રીંડી કરવા માંડ.
આપણે મંદિરે જવાનું રામજી કીધું તમે કીધું છે જવાનું છે નવ
ક્યાં? ના, જવાનું હતું, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું એમને સાંજે.
સાંજે ન ટેમ હોય, મામી ડીમાર્ટમાં જવાનું છે.
બઢિયા. રવા દે ને.
ઓય, હા, મારી મહેનત પાણીમાં જાય.
બધું હલબો લેવો છે.
તો
હું તો જાગો તો જ ગુંદર નીકળે છે.
હવે મૂકી દો.
નિકિતા ને જાય પૈસા દેવા.
હા, વિડીયો ચાલુ છે, બ્લોગ ચાલુ છે, બ્લોગ इसको બોલતે हैं વ્લોગ. લે, વિડીયો તો ચાલુ છે, હું કઈ બોલતી નથી.
લા.
ઓય બાપા.
ચાલુ મૂકીને મૂકી દીધો.
મૂકી દીધો સારું છે. પીવું તમારે? હા, લાય.
તો 2 કલાકની મહેનત પછી આપણો mirror રેડી થઈ ગયો છે, જોઈ શકો છો, મસ્ત મસ્ત એનો. તો હવે આમાં થોડા દાગ ધબ્બા પડી ગયા છે, આમાં થોડું કલર કોમ્બિનેશન આવશે એટલે ફાઇનલ લુક કેવો આવે છે એ જોઈએ હવે. I think fine જ આવશે, જો કે મેં બનાવ્યો છે એટલે હવે જોઈએ હવે કેવું લાગે છે. કલર પૂરી લઈએ થોડોક, ત્યાં સુધી આપણે ફરી મળીશું. કલર પૂરી લઉં ત્યાં સુધી તમે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને તમારે બનાવવું હોય તો પૈસા ટ્રાન્સફર કરી દેજો ગૂગલ પે, હું બનાવી દઈશ. <laughs> ચલો કલર પૂરી લઈએ.
પકડી રાખ્યો.
તો આપણું આ કલર કામ ચાલુ છે અત્યારે. બેન કેમેરામેન છે આપણા. ફાઇનલ લુક રેડી થવામાં થોડીક વાર છે, તો પેલા કલર પૂરી લઈએ મસ્ત મજાનો. ફાઇનલ લુક પછી તમને બતાવીએ.
કેળું ના હતાઈ દે.
હા, બનાના ખાઈ મેં મસ્ત મજાનો.
કર ચાલુ.
ગાઈઝ, આપણો ફાઇનલ લુક રેડી છે મિરરનો, જોઈ શકો છો. હજી સરખી રીતે સાફ કરવાનું બાકી છે, પણ આવો બન્યો છે. તો વેસ્ટમાંથી આપણે બેસ્ટ બનાવ્યું છે. આના કેટલા માર્ક આપશો તમે? હવે આપણે વિદાય લેશું. તો આના તમે કેટલા માર્ક આપશો એ કોમેન્ટ કરજો અને મારી ચેનલમાં જે લોકો નવા છે એ સબસ્ક્રાઈબ કરીને જજો. મને કહેજો કે હવે હું કેવા કેવા વિડીયો બનાવું. ત્યાં સુધી tata, bye bye, see you.